એ હું બેઠા બેઠા બબડો હોવો, છોકરાનું છે ઘાક પણ કરો.
પણ છોકરો ને ત્યાં પૈરું દેડવે હે. આ વાડીએ કાઢી તો પાણી ન વાળતા હોય તો રમે છોકરા હારે. એમાં તે નક્કી કરો, અમને કોક આવે એટલે પછી એને પૂછીને જાય છે.
નક્કી કરો તો હું નો પાણી વારવા જાઉં.
હા, તમ તારે પૈરું ફેરે પૈરું ફેરે ડોબા નીબે હે કોઈ.
હું ધમભાઈ આઈને બેઠા, છોકરો કેવડો થઈ ગયો, શાક નક્કી કર્યું?
પણ સાંઈ નક્કી નક્કી કર્યું, સાંઈ હોય તો કે ના.
એક જગ્યાએ છે.
કિના હે?
હા, કિના એટલે આપલા તું આમ તો.
પણ જો આપણે ઘીરે ખીની ખામી નથી.
એ તો
ભેંસ્યું હે, 3 વીઘા તો જમીન છે.
300 વીઘા જમીન છે અને ભેંસ્યું છે.
હા, મકાન હે.
આ મકાન છે, પણ પૈસા લીશો
પણ પૈસાની ઉપાધિ ન કરે, માગે એટલે દઈ ભા ને.
તો હાલો જઈ જોવા.
હાલો
હાલો.
એટલે ધમલા ક્યાં જાસ?
અરે છોકરા નક્કી કરવા જાવ હું.
ભલા માણસ શું નક્કી કરવા જાસ?
એટલે તું હામો જરી મને શેકારો કરે.
ક્યારે કર્યો?
તે સાંજ છોકરા નક્કી કરવા જાવ હું, શેકારો ન કરાય.
ક્યાં કરો ન કરે? તું છો લુખો છો તને
ધમલાભાઈ.
નીકળ.
હાલો હાલો.
વૈશમાં વૈશમાં હામો જડે નૈતાન, હામો જડે નૈતાન. યારે છોકરા જોવા જાય ત્યાં હામો જડે.
પણ તમે ભાઈ ભાઈ કરો ભાઈ, કાંઈ હાલે.
પણ નૈતાન ભેરા થાય, નૈતાન બાજે. હા.
એટલે ધમભાઈ ઘર આમ પાઈ ગયું.
હા હે.
હા,
પણ આ ઘર છે તાર માન્ય તો રાખશે ને?
અરે રાખે ને, આપણે કાંઈ એનું રાખતા આપણી ના ના ના.
પાછું આવ્યું નથી થાય એવું ને? તો હાલ હાલ.
એટલે હજી આ બે માં દીકરીઓ શું કરે છે? એ પણ હાવણો લઈને વાયર વાયર નો કરાય અને કાંઈ કામ સીંધાય.
એ નાનકી હે ને વટો હું તમે
શું નનકી છે? આ ઓલો ખોરે એમને મજી પીડ્યું મૂકવાની નથી ખબર પડતી કાંઈ?
એ બાપા તમે બોલ બોલ ન કરો, હમણાં બધુંય કામ કરી નાખો.
બોલ બોલ શું કાંઈ હવે હમણાં ગમે ત્યાં તને હારે વરે જો કોણ હું ભેગો આવીશ નક લઈ જજે તારી માને ભેગી ખબર પડે.
તમે બે આમ બધું કામ
હા, એમ કામ કરાય.
એને કાંઈ કહેવાની જરૂર નથી તમારે.
નાની છે, જુવાન છે, તું જોતો ખરી.
જુવાન છે, જુવાન છે, કરે રાખે. હજી નાનકી છે ને કામ કરે વઢા
કાલ હવારે માગું આવે ગમે ત્યાં વરાવી પડે એટલે.
ઈ શીખવાડ દેતા તો હું બધું.
હવે શીખવાડી રહ્યા તું, શું શીખવાડી?
તમને કોઈ નહીં કે, મને કે હે ને ઈ કે હે ઈ. એની માએ
હાલો હાલો ધમભાઈ હાલો, જો આવડો ઘર.
હાર્યું
તો ઓલે હજી છોડી દેખાય.
એટલે ગોવિંદ.
હા,
થોડી સારી મારું ગોઠે ને.
એટલે કાકા હમણાં તમે કહેતા મારા છોકરાનું ગોઠવો.
પણ છોકરો અને ભલે રહ્યો તો પૈડો ફેરવો.
એટલે પણ આવી ભરાણા હાલો ને તો કઈક થાય છે દીધું.
હે?
હા હાલો.
એટલે આ કેમ બે ઢોકલાતા ઢોકલાતા આવો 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 કોઈ આવો.
એ રામ રામ, આવો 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 આવો.
હા મગનભાઈ, રામ રામ રામ.
આ રામ આ રામ, બેહો બેહો બેહો. રાધા,
એ રામ રામ, આવો.
હા રામ રામ.
એ બટા ઓશીકું ગોદડું લાવજે.
એટલે ભાઈ એ રેવા દો ને.
હા તો કાંઈ નહીં, પાણી કરશો તો ભરતી આય.
પાણી ભરતા હોય ને પી નાખ થોડું. કઈ જીરું બીરું વાયું હોત ને?
વાયુ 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 દે બટા પાણી.
હા,
તો ધમભાઈ કઈ ના જોઈ લેજો ધમભાઈ.
હા
એ તો મને કીધું, મેં એટલે આવીને તરત તને કીધું તો ખરું તે મને ગમે હે તો કઈ વાત બી શું પછી.
તો તમને ગમતું તો મેં કહી દઈ મગનને
એટલે શું હે,
કઈ ના જોવા આવ્યા છે માગું લઈ.
કોના વેરાય?
આ ધમભાઈ વેરાય.
એટલે કાંઈ જમીન બમીન છે
પણ જમીન 300 વીઘા તો છે,
તો વાંધો ને, કાંઈ બીજું દૂધનું ભેંસું.
સગનભાઈ
આવ
5 ભેંસ્યું છે.
તમારે કાંઈ ઉપાધિ કર્યા જેવું નથી.
હા
જો 300 વીઘા જમીન, મારે ભેંસું હે બે, અને ધાબા વાળા તો મકાન હે, અને રૂપિયાની ખામી નથી.
હા હા હા, એવું છે, એવું છે, સારું છે ને બધું એમ?
હા, અરે તમે છોડીને સાહેબ બાય જ આવ્યો,
એ વાંધો કાંઈ વાંધો ન આવ્યો ગોવિંદ?
અરે હું બેઠો છું, વાંધો.
હે હા તો કાંઈ વાંધો નહીં.
તમે તારે વાંધો ન આવે. લ્યો,
હાલો, એવું લાગશે બે દી હું ફોન કરીશ તને, બરોબર?
હા હા, તમારે ઘરે પૂછીને પછી,
ઘીરે બધાને હજી પૂછવું પડશે ને અમારે.
હા પૂછી લ્યો.
હા તે વાંધો નહીં, હાલો
હા
તો
જોઈ લીજે.
તમારે પૂછી જો
આવડો મોટો મૂર્તિયો.
પણ ઈ હવે મુરતિયો મોટો નાનો તારે આપણે ક્યાં અહીંયા ઘીરે રાખવી છે, ગુડી દેવી છે એને ગમે ત્યાં.
એવું કાંઈ હોય નહીં નાના મોટામાં.
હા એમ નાના મોટાનું કાંઈ આપણે નથી રાખવું.
તો તમે તને તમારા ભાઈઓને મોટા પૂછીને
હા હા પૂછીને હાલો.
તો હાલો તો અમે જાવી,
ફોન બોન કરજો.
હા વાંધો નહીં, બે દી ફોન કરીશ.
બે દિન
હા હા,
હા વાંધો નહીં, વાંધો નહીં, હાલો.
ફોન કરજો. હાલો હાલો ધમભાઈ હાલો.
એ આવજો.
એ રામે રામ.
એ હા,
લાવ મા દીકરી કામ કરો, હાલો.
જો જો ગોવિંદ માર્યો ફેરવે હન પડ્યું નાનો છે
વેર વેર ને ભાઈ.
એ બા, મારા બાપુ આયા, મારું નક્કી કરીને આયા.
મૈયા ડુબા નીરે ન નાખે.
એ નક્કી કરીને આયા.
એ હા, પાણી બા મારું નક્કી કરીને આયા.
પાણી પેલા પાને
પીવો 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 રાજુ પીવો. મારું નક્કી કે બાપુ કેવી છે બહુ?
એટલે તારે હારું નથી કરીને આયા મૂર્ખ્યા, તારા બાપ હારું કરીને આયા છે.
તઈ હે બાપુ,
પણ મને ગમી જાય, મેં હા પાડી દીધી મેં.
અરે આ બાપુ તમને શરમ ન થઈ? તમે મારું નક્કી કરવા ગયા હતા.
ઈ આયા આવે તો ખરા, ટાટિયા ભેગી પાડી દઉં.
પણ ડોશી હવે આ ધમણો ઢોલ વાગે તો તને શું વાંધો હે?
ઈ આવે લે, ટકવા નો દઉં.
અરે લાવી છે તમ તારે, તમ તારે નો ટકવા દેતી બસ ને, લાવી એટલે લાવી હે.
અરે બાપુ પણ તમને શરમ ન થઈ, તમને શરમ ન, મારા હાટું નથી લાવવાની.
હાલ હાલ બટા, આ બટા હાલ આપડા.
હું આ ધમભાઈ ટકવા તો દીશે ને,
એ તારે નહીં ઉપાધિ કરવાની.
લઈને આ બે બાદ છે તો.
હું હે ને એકને વાડીએ રાખી તો એને ઘીરે, એ ઘીરે વાડીએ રાખી તો આને ઘીરે રાખી, બસ.
હા લ્યો તો હું દીના ફોન કરતો.
ફોન કર, ફોન કર.
હાલો હા, 5 ગરાણા કે
વાંધો નહીં, પાંચ તમ તાર કહી દે ને.
2 લાખ રૂપિયા પમદી જાન.
હા વાંધો નહીં, હાલો પમદી તો હાલ હાલ આપણે ગાય ફોન મેલ.
હા હાલો તૈયારી કરો. હાલો હાલો
હાલ લુગડા લઈ આવી, લુગડા લેવા જવાનું. હાલ જવું જોઈશે ને લુગડા લેવા, બધું લેવું પડશે. હાલ
લુગડા ફુગડા લઈ લીધા
અરે લુગડા લીધા ભલા, તે શું હટાણ કર્યું?
કર્યું ને.
હા
એટલે આ કેની પા ઉપડ્યો આ તૈયાર થઈને? હા હા હા,
અરે આ લુગડા લઈ આવ્યો અને હવે ને હા જાન લઈને જવાનું છે.
હે જાન લઈને તું તો નીલજો છો, આવું ઘડીક થઈને કરાવ. ઓલી કડવીને ક્યાં મૂકી?
અરે બે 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 ને રાખવી છે.
જાને ખોટા તારી જાતનો ખોટો નથી, ખોટો નથી,
ખોટો કિને કે? હે કિને ખોટો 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 કિને કીધો?
એ ધમભાઈ બાજો ભાઈ,
ખોટો જ છો.
ખોટો
બોરા ઓલો તે દાડિયા નાખ્યા તા સાય નો ભાઈ
બાજો ભાઈ, બાજો માં
હવે મૂંગો રેને ન કરાવ ને
એવો તો ખોટો છો, ખોટો ખોટો છો.
ભાઈ આપણે
એટલે ખોટો કઉ છું તોય.
અમને એક નાખીને પાછો એમાં વૈશ્વન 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 જ ઊભો હે.
એટલે ધમભાઈ આ તો મેઘો હોય ને ભાઈ આવે.
હે એટલે આ મેઘો વાયન વાય એટલે આ મયો આનો નો કરે એ ભલે આવે લે બે લાડવા ખાય છે બી શું હોય ભલે આવતો હોય.
એ ડોશે ઓલો ધમલો ફરીને પણવા જાય છે. જો
ઈ કૂતરો કોઈનું ન માને.
એ મેઘા આ ડોશી પાસે શું કામ છે? આય મયને મયો ના ડોશી ભાઈ ના ઊભો રહી ગયો મયો.
ડોશી પાસે નો જાય, તારા પાસે શું આવા લુખા? ખોટો છો, ખોટો છો, હાવ ખોટો
આય કામ હે, આય ઊભો રે હરખો મયો ના.
નથી રહેવું.
એ ગોવિંદ
આ ધમભાઈ આના લુગડે હાલ છે.
હા મારે ને બદલાવ, તાર બદલાવ ને તો આ થેલી મેલતો આય અને ઓલી તરવાલ લેતો આય.
ચાલો લેતો મારે આ હાલ છે.
મારે તો આના લુગડા હાલશે હવે. આમાં કાકા હું બે તો એક ભણી આવ્યો ના એક ઘરે ઘરે આવું.
હાલો હાલો ધમભાઈ આ તરવાર હાલો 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 નીકળો હાલો.
લાય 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 હાલ જો ડોશી જાઉં છું અને લઈને જાઉં હું.
એ લાય તો ખરા, ટાટિયા ભાંગી નાખું કે નહીં?
અરે આ ધમાનો ઢોલ વાગે લઈને જાઉં જો, આ ધમાનો ઢોલ વાગે છે.
એ કડવી હાલ હાલ જાનમાં હાલ.
એ તું ધાનનો કૂતરો હો, લાડવા ખાવાનો.
એટલે ગોવિંદ આપણે તઈને ટાંડા મુંડા જઈશું, એકાદ બાઈ હોત તો સારું હતું.
એટલે ધમ હા આ ફૂલડી આવે ને લઈ લો ને ધમભાઈ.
એ ભૂલણી હાલ ને જાનમાં હાલ,
પણ ધમા બાપા, હું દૂધ ભરવા જાઉં છું.
પણ દૂધ ને ભરવા બરણી મેલ દે ને હારે લઈ લે ને સા બનાવી નાખશું. હાલ હાલ હાલ.
હા, હાલો.
હાલો હાલો ધમભાઈ હાલો.
એ ફૂલડી તને આમથી ના જોવા ન લઈ જતા, ગીત ગા એક એટલે ગીત ગા
એ ધમો મારો જગમગ જગમગ થા, એ ધમો મારો
વાહ ધમભાઈ વાહ.
ગા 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 મન.
જગમગ જગમગ થા, એ ધમા બાપા પરના આયા હાયલા.
આ કેમ એટલે મોજમાં જાઓ છો?
લે
ક્યાં જાઓ?
અરે ભણવા જાવ છું, આજે આમ કરી દેખાય ના.
અને તમે પણ એક વાર તો પૈણી આયા, ખોટું શું બોલો છો?
હા અરે ફરીન બે કરવી હે બે.
બીજી હોતા પણ તમા બાપા અમે વાંધા રખડી અમને ન જડતી ને તમને બીજી જડી જાય.
હા બીજી. પણ 300 વીઘા જમીન છે અને મારા પાસે રૂપિયાની ખામી નથી.
તમારે એટલે
તમારા પાસે રૂપિયા છે?
રૂપિયા નથી હો.
તો એમને ન જડે કોઈ દી.
અને જાનમાં બે જણા લઈ
હા તારે આવું ને?
હાલો આવી એમાં શું હોય.
હાલ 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 તે હાલ ને, ના લાડો બાડો ખાઈને હાલ આવીશું શું હાલ.
હાલો બીજું શું? લાડવા દાબી મોકલ હાલો.
હા હા એ બસ હાલો.
એક ગીત ગાજો.
અરે આય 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 આય, આ બધી તૈયારી કરી રાખી એટલે ઓલા હમણાં આવશે ઘરગવા.
હાથી કરીશ તો ખરી, નથી દેખતા તમે?
હા એમ હમણાં આવશે હો.
હા ભલે.
એટલે ગીત ગાત એકાદ ભલા.
ગીત ગાવ, જો ગીત ગાવ, હાલો જો.
હા
મોર જાજે યુગમણે દેશ, મોર જાજે આથમણે દેશ, એવા વરતાએ જાજે રે વેવાયો ને માંડવે હો રાજ.
એટલે મગના આમ તાર ગઢીમાં આવે હે
હા શું? એટલે હા નહીં આવે છે.
તો ગીત ગા, ગીત ગા.
ગીત ગાવ, જો ગાવ હો.
હા
કે મારા નખના પરવાળા જેવી ચુંદલડી રે, મારા નખના પરવાળા જેવી ચુંદલડી, હે મારી ચુંદડીનો રંગ રાતો હો લાડડી, ઓઢો ને સાહેલ જાડી ચુંદલડી રે, મારા નખના પરવાળા જેવી ચુંદલડી. રંગ રે કસુંબલ મેં તો કે સુડાનો કીધો, લીલો રે રંગ વનની વનરાયું નો કીધો, પીળો તે રંગ ઉગતી પૂનમ નો કીધો, તારલીએ ટાંકી નવરંગ ચુંદલડી રે, મારા નખના પરવાળા જેવી ચુંદલડી.
હા
હાલો હવે ગગણું થઈ ગયું, જાન ઉગલાવી છે. હાલો હાલો,
ચાલો ઉગલા, હાલો હાલો ધમભાઈ હાલો.
હાલ. એ તમા બાકી તું ફાવી જો.
સાની રહી જા બટા, સાની રહી જા, સાની રે, સાની રે.
મોવડી કેવાય, ફાવી ન જાય ભલામણ.
એટલે ભલા એ તા ગોવિંદ મોવડી થયો
મગના લેતા આવો, હાલો હાલો વેતા થઈ
એ તારા એટલે રોવી હે તું.
તે મિલાન કરે. હાલો હાલો ધમભાઈ હાલો.
હાલો લઈ લે, ઓલી બે ખુરશી લઈ લે. હાલ
હાલ શું તમા બાપા બાકી તમે ગઈઠમાં ગોત્યા હે. આ હા છે હો બાકી તમારા મારા ગીઠમાં એમ છે હો.
છે ને? એટલે આમ રે ને 3 લાખ આપ્યા હે માયો આ ના સડી જાય આમ વયસમાં.
હાલો હાલો. હે પણ હું તો મારા ગીઠમાં કહું છું કે હાલો
હા એ પણ હારે છે દેખાય નહીં તોય માયો ખરો હો.
તમે ગીઠમાં એમ ગોત્યા હો.
પણ
જો બા, મારા બાપુ કોક બાઈ ને લાયા.
એ ફળિયામાં ફળિયામાં લીજે, અહીંયા નો આવતો.
આ કરવા દેતા નહીં મારો.
હવે સાની માની બેસ ને હવે.
આ બાપુ, આ બાઈ કોણ લાયા?
હવે જાય.
આય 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 લા, આય
તારે શું કામ છે?
અમાર હાહુ મન કામ કર.
હે? એ તારે
આય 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 મારો માં યા યા મને પાછું આય આય આય
શું કામ છે? હે?
થઈ
બાજો માં.
ઓલી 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 બાઈને કાઢી
તું
નીકળ નીકળ, આમ નીકળ, હાલ
મૂકો, ઓલી બાઈને કાઢી,
તું નીકળ.
હાલ નીકળ, એક લાભ નાખી નાખી હવે.
ઓલી બાઈને કાઢી મૂકો.
એ મને
અરે તું થઈ જાય,
કા હામી કેમ થા? અમાર હાહુ કેમ મને અંદર કરવા ના પાડે છે?
એ તો તારી હાવ નથી, મારા ઘરના હે, તું મારા ઘરના હો.
ભાઈ જાઓ.
તું થઈ જાય.
હે?
એટલે આ ડોશીને તો ને ડોશી મૈયાની શેર ને હા ખાતા.
ડોશમાં રેવા જો. એ એ
મેલ દે,
અરે તું
રેવા
મેલ દે, મેલ દે, મેલ
થઈ જાય,
એ હશે પણ
દે.
આ તો જો.
એ ગોલ્યા આયા નોખા પાઈને તું.
ડોશી મૈયાની મેલ દે ની લા, મેલ દે, મેલ દે ડોશી, મેલ દે.
એ હશે. એ એ હશે એ હશે પણ એ હશે.
એની આ નથી ખાતી ભાઈ.
થઈ જાય.
એ રેવા દ્યો એલા,
એ હવે છોડી
રહેવા દો, રહેવા દો તમે, રહેવા દો.
એ મરી જશે, રેવા દ્યો.
નાખી જાવ ને.
અરે તું થઈ જાય, થઈ જાય ડોહા.
એટલે રહેવા દો, રહેવા દો, એ રહેવા દો, એ રહેવા દો.
એ એ એ એ એ ગરી જશે. એ એ માં પણ ઓરો મારી નાખશે.
એટલે આને.